પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી વિકાસ સહાય સાહેબ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓ દ્વારા સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ, કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ દ્વારા પૂર્વ કચ્છ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાહો તેમજ પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરતા અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. જે અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓની સૂચનાથી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ, અંજાર તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ, ભચાઉ નાઓના વડપણ હેઠળ બંને ડિવિઝન વિસ્તારમાં પોલીસ અધિક્ષક તથા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અસરકારક કોમ્બિંગનું આયોજન કરી નીચેની વિગતે કામગીરી કરવામાં આવેલ છે.